Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ધાનેરામાં ડેન્ગ્યુનો કહેર, ધોરણ 8ની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત. પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ. પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. થરાદમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરતા દુષ્કર્મની નોંધાઈ ફરિયાદ. રેફરલ હોસ્પિટલ નજીક હાડ વૈદ્યનું દવાખાનું ચલાવતા શખ્સ વિરુદ્ધ ફરિયાદ. લૂંટેરી દુલ્હન 3 લાખનો ચૂનો લગાવી ઉડન છું. પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 2.5 લાખ રિકવર કરી ફરિયાદીને કર્યા પરત. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં ડેન્ગ્યુનો કહેર જોવા મળી રહ્યો છે. ધાનેરાના સરાલ ગામમાં શંકાસ્પદ ડેન્ગ્યુને કારણે ધોરણ 8માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનું કરુણ મોત થયું છે. આ ઘટના બાદ આખું ગામ અને શાળા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં આવેલ સરાલ ગામમાં ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીં શંકાસ્પદ ડેન્ગ્યુનો વાયરલ રોગચાળો ફેલાયો છે, જેના કારણે ગામમાં ભયનો માહોલ છે. આ જ ગામની ચામુંડાનગર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનું શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે મોત થયું છે. મૃતક વિદ્યાર્થીનીને શરૂઆતમાં સામાન્ય તાવ આવ્યો હતો, પરંતુ બાદમાં તાવ વધી જતા તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં કરવામાં આવેલા રિપોર્ટમાં તેને શંકાસ્પદ ડેન્ગ્યુના લક્ષણો હોવાનું નિદાન થયું હતું.
સારવાર દરમિયાન જ તેનું કરુણ મોત થયું. આ ઘટના બાદ આરોગ્ય તંત્ર જાગૃત થયું અને ધાનેરા આરોગ્ય વિભાગ દ્વારા સરાલ ગામમાં દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાથી આઘાતમાં સરી પડેલા શાળા પરિવારે મૃતક વિદ્યાર્થીનીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે. બનાસકાંઠાના ધાનેરાથી શંકાસ્પદ ડેન્ગ્યુના વધતા કેસ અને તેના કારણે થયેલા મોત અંગેના સમાચાર. આ ઘટના બાદ આરોગ્ય વિભાગે વધુ સક્રિય થવાની જરૂર છે, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાનું કોઈ પુનરાવર્તન ન થાય. થરાદ ડિવિઝનના અલગ અલગ 3 પોલીસ મથકોના 101 ગુનામાં પકડાયેલા રૂપિયા 1.53 કરોડ ઉપરાંતના દારૂના જથ્થા ઉપર શનિવારે થરાદના ખોડા ગામની સીમમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ પકડાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવા સૂચના આપતા થરાદ, વાવ, માવસરી પોલીસ મથકમાં નોંધાયેલા વિદેશી દારૂ અંગેના કેસોમાં મુદ્દામાલના નિકાલ અર્થે હુકમો મેળવી થરાદના પ્રાંત અધિકારી તુષાર જાનીની મંજૂરી મેળવવામાં આવી હતી. જેમાં થરાદ ડિવિઝનમાં આવતા 3 પોલીસ મથકના 101 પ્રોહિબિશન અંગેના કેસ નોંધાયા હતા, જેમાં પોલીસે દારૂની બોટલો કબજે લીધી હતી અને શનિવારે આ તમામ વિદેશી દારૂનો જથ્થો થરાદ તાલુકાના ખોડા ગામની સીમમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં રૂપિયા 1.53 કરોડ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જેમાં થરાદ પ્રાંત અધિકારી Tushar Jani, Tharad PI R R Rathwa, Vav PI Alpaben Khatri, Mavsari PI Desai સહિત તમામ અધિકારીઓ, તલાટી કર્મચારીઓ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ થરાદ ડિવિઝનના Tharad police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર 3 મહિને ઇંગ્લિશ દારૂ, જેને આઈએમએફએલ કહેવાય, એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે. આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઊભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. કુલ અમારો 101 ગુનાનો મુદ્દામાલ છે, જે 101 ગુનાનો મુદ્દામાલ 1,53,26,000 જેટલો મુદ્દામાલ છે. અમે આજરોજ લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને નાશ થઈ ગયા છે. આ અને સતત આવી રીતે દર 3 મહિને અમારે જે કાર્યક્રમ, મતલબ આ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય છે અમે કરતા રહીશું. આજે ટોટલ 101 ગુનાનો 1,53,26,000નો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતામાં ખાડારાજથી રોડની હાલત બદથી બદતર થઈ ગઈ છે. મગરની પીઠ જેવા ખાડાઓથી વાહન ચાલકો અને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્ટેટ બેંકથી લઈ પિકઅપ સ્ટેન્ડ જવાના મુખ્ય માર્ગ પર ઠેક ઠેકાણે ખાડા પડવાથી લોકો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ખાડાને કારણે કમરદર્દ ધરાવતા દર્દીઓની સમસ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. દાંતામાં છેલ્લા કેટલાય વર્ષોથી આ ખાડારાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે બહારથી દાંતા આવતી વ્યક્તિ દાંતાના વિકાસ અંગે કેવી છાપ લઈને જશે તે સમજી શકાય છે.
ચોમાસા દરમિયાન દાંતાના રોડ પર અઢળક ખાડા પડી ચૂક્યા છે અને આ માર્ગની હાલત ખરાબ કરી નાખી છે. ચોમાસું હવે પૂર્ણતાને આરે છે, છતાં આ માર્ગ પર પાણી ભરાવાની સમસ્યા પણ યથાવત છે. જ્યારે દાંતામાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતા હાલ સ્થિતિ વધારે કથળી છે. આ રોડ પર પડેલ ભુવાઓ બાબતે તંત્ર દ્વારા તત્કાલ ઉકેલ લાવવામાં નહીં આવે તો દાંતાવાસીઓ લડી લેવાના મૂડમાં છે.
નમસ્કાર દર્શક મિત્રો, BK news channel સાથે હું છું સાજન ઠાકોર. આજે વાત કરીશું કમરતોડ ખાડાની. તો વાત કરવામાં આવે તો દાંતા તાલુકામાં મેન દાંતા બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખાડા એ માજા મૂકી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા ખાડા પૂરવામાં નથી આવ્યા. કમરતોડ ખાડા છે. ત્યાં અહીંયા મેન બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડની અંદર બસો તેમજ સરકારી ઓફિસને અવર જવર માટે અહીંયા વાહનો પસાર થઈ રહ્યા છે. તો વાત કરવામાં આવે તો દાંતા તાલુકાની અંદર મામલતદાર કચેરીથી, પ્રાંત કચેરીથી લઈને તાલુકા પંચાયત સુધી પણ અહીંયા ઓફિસો આવેલી છે, પણ અધિકારીઓને આ ખાડા દેખાતા નથી. શું આ અહેવાલ બાદ અધિકારીઓને આ ખાડા દેખાશે? એમની કમર ટાઈટ થશે ખરી? BK news channel સાથે સાજન ઠાકોર, દાંતા, બનાસકાંઠા.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ. પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. થરાદમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરતા દુષ્કર્મની નોંધાઈ ફરિયાદ. રેફરલ હોસ્પિટલ નજીક હાડવૈદનું દવાખાનું ચલાવતા શખ્સ વિરુદ્ધ ફરિયાદ. લૂંટેરી દુલ્હન 3 લાખનો ચૂનો લગાવી ઉડન છું. પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 2.5 લાખ રિકવર કરી ફરિયાદીને કર્યા પરત. તો જોતા રહો BK news channel. BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK news channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK News Channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK News Channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ વધુ સમાચારોમાં, આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના સૂત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ છે. રાજ્યના પ્રવાસન સચિવ રાજેન્દર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાના સુચારુ આયોજન સંદર્ભે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સચિવ રાજેન્દર કુમારે કામગીરીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે મેળા દરમિયાન સ્વચ્છતા પર ખાસ ભાર મુકાય તથા ખાણીપીણી સહિતના સ્થળોએ સ્વચ્છતા સાથે કચરાનો યોગ્ય નિકાલ થાય, પદયાત્રીઓ વ્યવસ્થિત રીતે રોડ ક્રોસ કરી શકે તે જરૂરી છે. અંબાજી ગબ્બર ખાતે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાય સહિત પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ઊભી ના થાય તે જોવા સૂચન કર્યું હતું.
અંબાજીની અંદર આ વખતે જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે એ છે કે યાત્રીઓની સુવિધા, દરેક જગ્યાએ યાત્રીઓની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર, અંબાજી મંદિર હોય, આસપાસના વિસ્તાર હોય, પાર્કિંગ હોય, વિશ્રામો હોય, ગબ્બરની તળેટી હોય, તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે, એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ. આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા, એની સલામતી, એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે.
આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મિર્ઝા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે, અંબાજી વહીવટદાર કૌશિક મોદી સહિત તમામ પ્રાંત અધિકારીઓ અને સમિતિઓના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના જગવિખ્યાત અંબાજીના ભાદરવી મહામેળાનો સોમવારથી શુભારંભ થઈ રહ્યો છે. તેથી લાખો પદયાત્રિકોની સેવા માટે અંબાજીને જોડતા માર્ગો ઉપર ઠેર ઠેર સેવા કેમ્પોના શમિયાણા બંધાવા લાગ્યા છે. વિવિધ સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા માઈ ભક્તોને રસ્તામાં કોઈ પણ જાતની અડચણ ના પડે તેવા હેતુસર વિવિધ સેવા કેમ્પ ધમધમતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા તેમજ ધરપડા ગામના ગ્રામજનો દ્વારા સતત 20 વર્ષથી મા અંબાના ભાવિકો માટે સેવા કેમ્પ કરવામાં આવી રહ્યો છે. આ સેવા કેમ્પનું આજરોજ ડીજે અને અબીલ ગુલાલની છોડો વચ્ચે પ્રસ્થાન થયું હતું. શ્રી અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેમ્પનું જલોત્રા મુકામે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ જૂના ડીસા ગામેથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને જૂના ડીસાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પમાં ખીચડી કઢી, ચા નાસ્તો તેમજ મેડિકલ સેવા સાથે રસ્તામાં ચાલતા ભાવિક ભક્તોના થેલા તેમજ ચપ્પલ તૂટી ગયા હોય તો પણ આ સેવા કેમ્પમાં સાધી આપવામાં આવે છે. અનેક દાતાઓ દ્વારા આ સેવા કેમ્પમાં દાન આપવામાં આવે છે. આયોજકોએ તમામ દાતા અને સહયોગીઓનો આભાર વ્યક્ત કરી અંબાજી જતા પદયાત્રિકોને આ સેવા કેમ્પનો લાભ લેવા અપીલ પણ કરી હતી.
મિત્ર મંડળ જૂના ડીસા ધરપડા, અમારે જલોત્રા મુકામે અમારો કેમ્પ જાય છે. મહાપ્રસાદ રૂપે ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, લીંબુ સેવા, ચા સેવા, આરામ સેવા અને અમારી અનોખી સેવા એવી છે કે યાત્રાળુઓના બૂટ, ચંપલ કે થેલા તૂટ્યા હશે એ પણ અમારા કેમ્પ ઉપર નનુભાઈ પુનડિયા રિપેરિંગ કરી આપે છે અને આ અમારા કેમ્પનું 20મું વર્ષ છે. જય અંબે, જય અંબે, જય અંબે.
ધાનેરાની ખાનગી શાળા ખાતે આજે નિવૃત્ત કર્મચારી મંડળના સભ્યો એક જગ્યાએ ભેગા થઈ પોતાના પરિવારના ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા બાળકોનું સન્માન કરી રહ્યા છે.
મૂળ ધાનેરા તાલુકાના અને સરકારની અલગ અલગ ફરજોમાં 58 વર્ષ સુધી ફરજ નિભાવનાર સરકારી નિવૃત્ત કર્મચારી ભેગા થઈ એક મંડળ ચલાવી રહ્યા છે, જેમાં 150 જેટલા સભ્યો છે. વર્ષ દરમિયાન વિવિધ સેવાના કામ સાથે પોતાના પરિવારના તેજસ્વી બાળકો જે સારું પરિણામ લાવી રહ્યા છે, આવા બાળકોનું સન્માન પણ કરતા હોય છે. આજે યોજાયેલ સન્માન સમારોહમાં 70 વર્ષથી વધારે ઉંમરના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પોતાના પુત્ર જેવા બાળકો જે ધોરણ 10 અને ધોરણ 12માં સારું પરિણામ લાવ્યા છે, આવા બાળકોનું પણ સન્માન વડીલ વૃદ્ધ આગેવાને કર્યું હતું. નિવૃત્ત થયા બાદ પણ સમાજ ઉપયોગી કઈ રીતે થઈ શકાય તે આ વડીલ વૃદ્ધના સેવાકીય કાર્યથી શીખવા જેવું છે. બીજી તરફ વડીલ વૃદ્ધ સરકારી કર્મચારીઓ સંગીત ખુરશી રમી આનંદ માણ્યો હતો. નિવૃત્ત સરકારી કર્મચારીના પ્રમુખ, મંત્રી સહિતના અલગ અલગ વિભાગમાં ફરજ નિભાવી ચૂકેલા નિવૃત્ત કર્મચારીને ઓનલાઈન છેતરપિંડી વિશે પણ માહિતી આપવામાં આવી હતી. સાથે સરકાર તરફથી મળતી વિવિધ સેવા અને લાભો વિશે પણ આજની બેઠકમાં વડીલોને જરૂરી માહિતી મળી હતી. આનંદ, ઉત્સાહ અને બીજાની મદદ સાથેના આ આયોજનને લઈ વધુ માહિતી નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખે આપી હતી.
નિવૃત્ત કર્મચારીઓ પોતાનું જીવન ખૂબ જ સારી રીતે, આનંદમય રીતે વિતાવી શકે એટલા માટે અમે આ દર વર્ષે કાર્યક્રમ કરીએ છીએ અને જેથી કરીને એમનામાં પણ ઉત્સવ આવે, ભલે એમની ઉંમર થઈ પણ મનથી હજુ આપણે તાજા છીએ એવો અહેસાસ કરાવવા માટે પણ અમે કાર્યક્રમ કરીએ છીએ. આજના કાર્યક્રમમાં અહીંયા એક છેલ્લે રમત રાખવામાં આવી હતી. ખરેખર એની અંદર ખૂબ જ મજા આવી અને જૂના જે હમણાં બાળકો વખતના જે સંસ્મરણો હતા એ અમને તાજા થયા.
અને એ રમતની અંદર ખૂબ જ તમામ વડીલોએ ભાગ લીધો અને ખૂબ જ મજા આવી. અને આ સ્કૂલે પણ અહીંયા અમારા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી. બાળકોને મંડળ તરફથી પણ સારા ઇનામો તેજસ્વી તારલાઓને આપવામાં આવ્યા, એમનું સન્માન કરવામાં આવ્યું અને આજના કાર્યક્રમમાં દરેકને ખૂબ જ મજા આવી અને આવો કાર્યક્રમ દર વર્ષે થાય એવું અમે ઈચ્છીએ છીએ.
બનાસકાંઠાના થરાદમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી એક યુવતીએ શ્રવણ ચૌધરી નામના યુવક વિરુદ્ધ દુષ્કર્મની પોલીસ ફરિયાદ નોંધાવી છે. યુવકે યુવતીના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા આ મામલો પ્રકાશમાં આવ્યો હતો. પીડિતાએ પોલીસને જણાવ્યું કે આરોપી શ્રવણ ચૌધરી, જે રેફરલ હોસ્પિટલ નજીક ગાયત્રી હાર્ડવેર નામનું દવાખાનું ચલાવે છે, તેણે તેને નારાયણ સરોવર, માતાનો મઢ અને માંડવી જેવી જગ્યાઓની હોટલોમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ યુવતીના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા યુવતીએ વાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાવ પોલીસે શ્રવણ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. લૂંટેરી દુલ્હન 3 લાખનો ચૂનો લગાવી ઉડન છું. પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 2.5 લાખ રિકવર કરી ફરિયાદીને કર્યા પરત. તો જોતા રહો BK news channel. BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે, તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, સમાજમાં પુત્રના મોહમાં સ્ત્રી જન્મદર ઘટતો જતો હોય કન્યાઓની અછત વર્તાઈ રહી છે, જેને લઈને લગ્ન વાંછુક મૂર્તિયાઓને કન્યાઓ મળતી નથી, જેનો લાભ લૂંટેરી દુલ્હનો લઈ રહી છે. જેની પ્રતીતિ કરાવતો બનાવ વડગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે, જેમાં લૂંટેરી દુલ્હન એક મૂર્તિયાને લગ્નની લાલચ આપી રૂપિયા 3 લાખનો ચૂનો લગાવ્યો હતો. જે ગુનામાં પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 2.51 લાખની રકમ રિકવર કરી ફરિયાદીને પરત કર્યા હતા. ફિલ્મી પટકથા જેવી સ્ટોરીમાં વડગામ પંથકનો એક લગ્ન વાંછક યુવકને લગ્નની લાલચ આપી આરોપીઓને ગુનાહિત કાવતરું રચ્યું હતું, જેઓએ કિંજલ ઉર્ફે આયુષી નામની છોકરીના આ મૂર્તિયા સાથે ફેરા ફેરવી લગ્નનું તરકટ રચ્યું હતું. રૂપિયા 3 લાખ લઈ લગ્ન કરનારી યુવતી કિંજલને લગ્ન બાદ ઘરે પરત બોલાવી લઈ આરોપીઓએ ફોન સ્વિચ ઓફ કરી અને ઘરનું સરનામું બદલી લગ્ન વાંછુક યુવક સાથે ઠગાઈ કરી છેતરપિંડી આચરી હતી. આ ગુનાની વડગામ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી 5 આરોપીઓને ઝડપી લીધા હતા, જેઓની પાસેથી છેતરપિંડી કરેલી રકમ પૈકી રૂપિયા 2.51 લાખની રકમ રિકવર કરી ફરિયાદીને પરત કરી પોલીસે તેરા તુજકો અર્પણની ભાવનાને સાર્થક કરી બતાવી હતી.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને 5 લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી 3 લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં 2,51,000ની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ 2,51,000ની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા ભણવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ધાનેરામાં ડેન્ગ્યુનો કહેર, ધોરણ 8ની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત. પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ. પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. થરાદમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરતા દુષ્કર્મની નોંધાઈ ફરિયાદ. રેફરલ હોસ્પિટલ નજીક હાડવૈદનું દવાખાનું ચલાવતા શખ્સ વિરુદ્ધ ફરિયાદ. લૂંટેરી દુલ્હન 3 લાખનો ચૂનો લગાવી ઉડન છું. પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 2.5 લાખ રિકવર કરી ફરિયાદીને કર્યા પરત. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.